એ રહસ્ય ખુલે ત્યારે આપણને એનું એ વાત સમજાય. ભગવાન કૃષ્ણ લખે ભગવદ્ ગીતામાં કે અણુ અણુમાં હું છું. આ વાત તો સાંભળી તો ખરા, સંભળાય ખરા પણ સમજાય નહીં. અણુ અણુમાં હું છું આ વાત કરી તો અમાય હોય કે ના હોય? હોય. પણ હમણાં ગુરુમુખી સિવાય પૂછો જોઈએ,
ધન્યવાદ.
ગુરુમુખી સિવાય પૂછીએ તો કે છે ના ના આ તો જડ છે. કેમ? બાપુ સાહેબ ગાયકવાડ કે છે હરીને જડ કહે એ જડ, સર્વત્ર હરિ વ્યાપક સર્વત્ર સમાના. રામચરિત માનસ તુલસીદાસ બાપુ લખે બધે સમાન છે અને સરખા છે. હવે આ ભજન સત્સંગનો હેતુ શું છે કે ગુરુમુખી જે પુરુષો હોય ને એને સંતોના અનુભવ દ્વારા આ જ્ઞાન દ્રઢ થાય.
હરી
બરાબર ધ્યાનથી એ વાત ગ્રહણ કરે તો. અને કોઈ સુજાણ માણસો આવીને બેઠા હોય, જે મોક્ષ જીવ બેઠા હોય, જાગી જાય કે ભાઈ આ પરમાત્મા બધી જગ્યાએ છે, તો આમાં ખબર પડે છે કે છે, પણ આ આમાં કેમ ખબર નથી પડતી? ભગવદ્ ગીતા, ભગવાન કૃષ્ણ, અરે બધા જ મહાપુરુષોએ કહ્યું છે કે પરમાત્મા અણુ અણુમાં છે. બાપુ સાચી વાત છે? આગુ પાછું બોલતો હોય તો બોલજો. ખરું? અમારા પુરુષોત્તમ બાપુએ લખ્યું. એમણે શું લખ્યું? હે સખી ચોથે ચરાચર બ્રહ્મ નિર્ગુણ નિરખ્યા રે વાલા વિના ઠાલો નહીં ઠામ સબ ઘટ સરખા. ઓમો છે એવો જ ઓમો છે, પણ આ અનુભવ કોઈ એમ થઈ જાય? એ અનુભવ અર્જુનને પણ ના થયો. ભગવાન કૃષ્ણે કીધું કે હે અર્જુન, તું તારા સ્થૂળ નેત્રોથી મને નહીં જોઈ શકે. આ સ્થૂળ આંખોથી પરમાત્મા વધે છે એ દેખાશે નહીં.
નહીં
ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપી, દિવ્ય ચક્ષુ. આ તો ભગવદ્ ગીતાની વાત છે. દિવ્ય ચક્ષુ આપી, દિવ્ય દ્રષ્ટિ આપી ત્યારે એને દેખ્યું ઓ પરમાત્મા સિવાય કોઈ જગ્યા ખાલી.
નથી.
અને હું જેને મારા સગા માનતો હતો એ તો ચૌદ લોકના નાથ છે. પછી તમે જો એની માફી માંગી છે કે આપણે સાથે બેઠા, સાથે જમ્યા, એમાં કાંઈ હું જેમ તેમ બોલી ગયો તો મને ક્ષમા કર. આ વાત સમજવા માટે મનુષ્ય દેહ મળે છે. અગર તમે લાખ રૂપિયાની ઘોડી લાવો, સાઠ હજારની ગાય લાવો ને એને કે તું રામ બોલજે, ના બોલે? અરે બીજી કોઈ યોની આ વાત સમજી શકે એમ નથી. ફક્ત ફક્ત મનુષ્ય અવતારે જ આ વાત સમજાય છે. અને તે ભાઈ હોય કે બેન હોય, કોઈ ભાઈઓનો ઇજારો એવું નથી. આ દેશમાં મહાન જ્ઞાની બહેનો પણ છે. તમે જુઓ, બૃહદારણ્ય ઉપનિષદમાં એક દ્રષ્ટાંત છે. લોમશ ઋષિને કાત્યાયની અને મૈત્રેયી બે પત્નીઓ હતી. ઋષિકાળ છે ને, ઋષિકાળે પહેલા થઈ ગયો. ઋષિઓ હતા ને બધા, એ બધા ગ્રહસ્થો. ઋષિ બધા ગ્રહસ્થો. તમે જોઈ લો, વશિષ્ઠ મહારાજથી ઠેઠ સુધીના બધા જ મહાપુરુષો. હવે એમને બે બે પત્નીઓ, ઉંમર થઈ એટલે ઋષિએ નક્કી કર્યું કે હવે આ સંસારથી વિરક્ત થવું. પ્રોપર્ટી બધી હતી, બે પત્નીઓને બોલાવી કે ભાઈ આ મારી જે મિલકત છે એ બેને હું સરખા ભાગે આપી દેવા માંગુ છું. તો પેલી કાત્યાયની તો રાજી થઈ, પ્રોપર્ટી તો મળે છે, પણ મૈત્રેયી પૂછ્યું કે આ મિલકત આપીને તમે શું કરવાના છો? પોતાના પતિને પૂછે છે. તો કે હું હવે સંસારથી વિરક્ત થઈ પરમાત્માનું ભજન કરવાનું છું. કાત્યાયની તો કે ડખો જેવો એથી જાય હોય ને. પણ મૈત્રેયી કીધું કે નહીં, તમે પરમાત્માનું ભજન કરવાનું, અમારે શું કરવાનું છે? મારા ભાગની મિલકત મારી બહેનને આપી દો, પણ મારે તમારી સાથે આવો. આ તો અગાઉથી આવી આવી મહાન મહાન વિભૂતિઓ તમે મદાલસા, ગાર્ગી, ઘણી બધી જ્ઞાની બહેનો થઈ ગઈ. એટલે કઈ ભાઈઓનો ઈજારો એવું કઈ છે? હા, વિદ્વાન બહેનો થઈ ગઈ છે. તો ફક્ત ને ફક્ત મનુષ્ય દેહ માટે તમે તો બધા જ્ઞાની અને અનુભવી પુરુષો છો, અમે તો છીએ ને ભાઈ, અમારે અમે જે સમજીએ છીએ ને પાકું કરવા ફરીએ છીએ. અમારે પાકું થાય એટલા માટે કોઈ કોઈને ઉપદેશ આલવા ફરતા, કારણ કે કરત કરત સત્સંગ જડમતી હોત સુજાણ, જૈસે કાળે પહણ કો દોરી હોત નિશાન. પેલા આપણે ગામડાઓમાં કુવા હતા ને, અને એ પાઠ મૂકેલા હતા, ખબર છે? આ જૂના માણસોને ખબર, નવાને તો કોઈ ખબર નહીં હોય. અને દોરીથી પાણી ખેંચે. હવે જૂના કોઈ કુવા હોય પાટ પડ્યા હોય તો મોટા મોટા કાપા પડેલા હોય, પથરા ઉપર પડે. હવે એકી દાડે પડે? હા, નિત્ય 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 સત્સંગ છે ને એ નિત્ય નૂતન છે. સત્સંગ કોઈ દાડો ગયડો ગયડો થાય. આજે હું બોલું કાલ વળી બોલું, એમાં કોઈક ફરક આવે.
એટલે તમારે અહીંયા ઘણા બધા મહાપુરુષો આવતા હશે અને આવે છે, પણ તમને રોજ સત્સંગમાં જાઓ ત્યારે મૂલ્યાંકન કરતો તો આવડવું જોઈએ ને. આવનાર વ્યક્તિનું મૂલ્યાંકન તમને આવડવું જોઈએ કે આ અનુભવથી વાત કરે છે કે દેખા દેખી
હરી
હોંભળેલું શીખેલું બોલે છે. અર્જુન મહારાજે લખ્યું કે પોપટ જપતો રામ નામનો ભેદ ન જાણે, ગધે ઉચકી ગુણ માલની બૂજ ન જાણે, વાંદર વનફળ ખાય ઝાડની જાત ન જાણે. ગધાડા ઉપર હાડા ત્રણ મણ હાકરનું બોરી મૂકી હોય ને એને પૂછેલા તારી પીઠ ઉપર શું છે, કહી શકે? એને ખબર નથી. એમ પોપટ રામ રામ બોલે પણ રામ કોણ હતા એમ પૂછીએ તો એને ખબર નથી. વાંદરાને સરસ સફરજન આલીએ ખાય ખરા, પણ ખબર છે શેનું શું કયું ફળ છે. એમ નિત્ય સત્સંગમાં જતા સંતોને મારી વિનંતી કે તમને મૂલ્યાંકન કરતા આવડવું જોઈએ. આવનાર વ્યક્તિ કયા આશયથી અહીં આવે છે, એનો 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 હેતુ શું છે, એની સાથે કોણ છે, આ બધું મૂલ્યાંકન કરતા આવડવું જોઈએ.
જોઈએ
પારખ ના આવે તો પછી રોજ જાય તો ગાય જાય હરી કથામાં ટોળે ટોળો, ઘેર આવું કોરે કોરો, જેમ ઘેરથી છૂટો ઘોડો.
ઓરા
કે બેન ક્યાં ગયા હતા? કે કથામાં. કે બાપુએ શું કીધું? કે એ તો કોઈ ખબર નથી. એનો કોઈ અર્થ છે? એનો કોઈ અર્થ. એટલે સત્સંગમાં જઈએ, કારણ કે સત્સંગ છે ને રેડીમેડનો મોલ છે. રેડીમેડના મોલમાં આપણે માપ આપીને સીવડાવ્યું છે, પણ આપણે જઈએ તો આપણા માપનું નીકળે કે ના નીકળે? એમ સત્સંગમાં પણ બોલનારના માપનું એ નીકળે. બોલનારે એ બોલે ને પેલા એ બોલે પેલા એને હોંભળવું જોઈએ ક્યાં હું બોલું છું એવું મારે છે. હકીકત છે, હું બોલું છું પણ મારે હોંભળવું ના જોઈએ કે હું બોલું એવું મારે છે.
હરી
તો વધારાની વાત આવે તો અનુભવ આવે.
નહીં.
તમે મોટા ભાગના ખેડૂતો છે, પેલા.